તો હવે dubai થી gold ખરીદવાના દિવસો ગયા. ભારતમાં પણ સોનાના દાગીના સસ્તા થયા છે. સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરતા સોનાના દાગીનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. જોઈએ આ રિપોર્ટ.
dubai થી gold ખરીદવાના દિવસો ગયા, હવે ભારતમાં સોનાના દાગીના થયા સસ્તા. dubai અને ભારતમાં સોનાના ભાવની કરો સરખામણી. એનઆરઆઈએ દાગીનાની ખરીદી માટે ભારત તરફ કરી નજર. જો તમે dubai થી સોનાના આભૂષણો ખરીદવાનું વિચારી રહ્યા છો તો ઉતાવળ ન કરો. દાગીના ખરીદતા પહેલા dubai અને ભારતમાં સોનાના ભાવની સરખામણી કરો, કારણ કે ભારતમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે. સોના પરની કસ્ટમ ડ્યુટી અને મેકિંગ ચાર્જમાં ઘટાડો થવાનો લાભ ખરીદદારોને મળી રહ્યો છે. એક સમય હતો જ્યારે dubai માં સોનું ખરીદવું ભારત કરતા ઘણું સસ્તું હતું, પરંતુ હવે દ્રશ્યો બદલાઈ ગયા છે. dubai ની સરખામણીએ ભારતમાં સોનાના દાગીના ખરીદવા સસ્તા થયા છે.
આ સમગ્ર બાબતો સૂચવે છે કે હાલમાં જે વૈશ્વિક પરિસ્થિતિ નજર છે અથવા વૈશ્વિક પરિસ્થિતિ સર્જાયેલી છે, તેવા સંજોગોની અંદર સોનું અને ચાંદીના ભાવ બહુ ઘટે તેવા એંધાણ દેખાતા નથી. હા, આપણે ઈચ્છીએ કે ભવિષ્યની અંદર જે વિશ્વયુદ્ધ છે અથવા તો વિશ્વયુદ્ધ જે પરિસ્થિતિ ઊભી થઈ છે, જે દેશો વચ્ચે આ વોર ચાલે છે, તે થોડુંક શાંત થાય, શાંતિના માર્ગે આવે, જે આપણે માનીએ છીએ, તો કદાચ સોનાના ભાવમાં થોડોક આપણને ઘટાડો જોવા મળે. પરંતુ મેં આપણે કીધું એમ કે દરેક ઘટાડે બીજી દેશો દ્વારા તેમજ સેન્ટ્રલ બેન્કો દ્વારા પહેલાં કરતાં સોનામાં રોકાણ ખૂબ વધ્યું છે. મ્યુચ્યુઅલ ફંડો દ્વારા પોતાના હેજ ફંડોનું પણ અંદાજિત રકમ જેને કહેવાય વીસથી બાવીસ ટકા સોના અને ચાંદીમાં નાખવામાં આવેલ છે. તેમજ દરેક સારા કુટુંબો દ્વારા અથવા દરેક સારા ઇન્વેસ્ટરો દ્વારા, ચાહે એફઆઈઓ હોય કે આપણા ભારતનો ઇન્વેસ્ટર હોય, પોતાના પોર્ટફોલિયોની અંદર આજે વીસથી ત્રીસ ટકા gold અને સિલ્વરને પ્રાધાન્ય આપે છે.
નવેમ્બર ડિસેમ્બરની ખરીદીમાં પંદર ટકાનો વધારો. બે મહિનામાં વેચાણનો આંકડો એંસી ટન સુધી પહોંચશે. લગ્નની આ સિઝનમાં સોનાના વેચાણમાં વધારો થયો છે. સોનાના દાગીનાની ખરીદી ગયા વર્ષની સરખામણીમાં દસ ટકા વધી છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં ગયા વર્ષની સરખામણીમાં સોનાની માંગમાં અઢાર ટકાનો વધારો થયો છે. dubai gold jewellery પર પાંચ ટકા વસૂલે છે વેટ. ભારતે ડ્યુટી પંદર ટકાથી ઘટાડી છ ટકા કરી. dubai માં વસૂલવામાં આવતો વેટ હજુ પણ વધારે. ભારતમાં સોનાના દાગીનાની કિંમતોમાં ઘટાડાનો સીધો ફાયદો ખરીદદારોને થઈ રહ્યો છે અને તેથી જ હાલ ભારતીય જ્વેલરી માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમાં પણ હાલ લગ્નની સિઝન હોવાથી તેમાં સોનામાં સુગંધ ભળી છે. Bureau report, V T V news.
અને સોનું ખરીદવું એ હમણાંથી જાણે કે સામાન્ય લોકો માટે સપનું બની ગયું હતું, પરંતુ હવે સામાન્ય લોકો માટે પણ સોનું ખરીદવું આસાન બન્યું છે. સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કરતા હવે સોનાના દાગીનાની કિંમતોમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. એટલે કે હવે dubai થી દાગીના ખરીદવા માટે લાંબુ નહીં થવું પડે, ભારતમાં જ લોકો સસ્તા ઘરેણાં મળી રહેશે.